આ તારક મહેતાની સિરિયલ કેટલા જણા જોવો? ઊંચી આંગળી કરજો. હા, દુનિયાની દરેક સ્ત્રી છે ને એ દયા છે, અને દુનિયાના દરેક પુરુષ છે ને જો જેઠાલાલ છે. અને એક બીજી વાત કહું, આનંદ કરાવો છે ઘડી કિંજલબેન, એટલે આ તારક મહેતાની સિરિયલ તમે બધા જોવો ને, હુંય બહુ જોઉં કિંજલબેન, તારક મહેતાની સિરિયલ હું બહુ જોઉં. હું શું કામ જોઉં ખબર? હું એમાં અય્યરની ને બબીતાની જોડી જોઉં ને તો રાજી બહુ થાઉં. હા, મને એમ થાય દેર હે મગર અંધેર નહીં હે. બહુ વાટ નો જોયું. યુવાન મિત્રોને ખાસ વિનંતી કરું, કન્યા જોવા જાવ ને એટલે એક બે ત્રણે ફાઇનલ કરી નાખવાનું. હા, અને અત્યારે તમે જોવા જાવ ને જેટલા યુવાનોની સગાઈ બાકી હોય, તમને એક થોડોક હું તમારાથી સિનિયર છું, અનુભવી છું, એટલે સલાહ દેતો જાવ. જોવા જાવ ને ત્યારે કન્યાને જઈને એમ કહેવાનું, બેન સોરી, બેન નો કહેતા કેસ ફેલ થઈ જાય. પણ આ એવું ન, ઉતાવળ નહીં કરવાની એમ. ના, મેં તો હું તો બોલવામાં પાવર દો એટલે વાંધો ન આવે ને. પણ તમે જોવા જાવ ને ત્યારે કન્યાનો ઇન્ટરવ્યુ લો ને ત્યારે એને પેલા એમ કહેવાનું કે મોઢું ધોતા આવો, પછી આપણે આગળની વાત કરશું. મોઢું ધોતા હો, શું કામ ખબર સાહેબ? આપણે ઘરે જઈને જોવા જઈએ તો એટલા તૈયાર થઈને બેઠા હોય, આપણને એમ થાય કે ઐશ્વર્યા, પણ મેકઅપ કર્યો હોય, આપણા ઘરે આવીને મોઢું ધોવે ને તો જયસૂર્યા, સનત જયસૂર્યા મારવા નટ્ટાપટ્ટુ. હા, એટલે મેકઅપ નો મને વાંધો નથી. મેકઅપ જેટલા પણ બહેનો મેકઅપ કરતા હોય કરજો, બહુ દેહની શોભા છે, શરીરનું શોભા છે, મેકઅપ કરાય. પણ એટલો બધો મેકઅપ ન કરવો કે આપણા અમુક ઘરના વ્યક્તિ ન ઓળખીએ. કે અમુક અમુક તો ઉનાળામાં લગ્ન હોય અને અમુક બહેનો એટલો બધો મેકઅપ કરે ત્યાં પછી તમને કહું આમ ગરમીના રગડા હાલે ને તો ઓલું પીડબ્લ્યુડી નું બોર્ડ નો એ હેર્યું હોય. હા, એવો એવો મેકઅપ કરે. એક બેન તો હવારમાં છ વાગે તમને કહું મેકઅપ કરતા હતા, હવારે છ વાગે. તેના હસબન્ડે કીધું કેમ અત્યારે છ વાગે મેકઅપ કરે છે? એ કે કાલ તમે મને મોબાઈલ નો આપ્યો ગિફ્ટમાં? તો કે હા. એ કે એમાં મેં મારા ફેસનો પાસવર્ડ રાખ્યો હતો, ફેસનો. તો કે અત્યારે શું કામ મેકઅપ કરે છે? એ કે મોઢું ધોઈને બતાવું છું તો એમ કહે છે કે રોંગ પાસવર્ડ. લે, કેટલું પ્લાસ્ટર કર્યું છે, વિચાર તો કરો. એક પતિ પત્ની બે સોમનાથ ગયા. સોમનાથ એ બેન બરોબર આમ દરિયા કિનારે જઈ અને સેલ્ફી લેવા ગયા. પાછળથી દરિયાનું મોજું આવે અને એ કે મોજાની સેલ્ફી જો આમ આપણા કેમેરામાં આવી જાય તો એકચ્યુઅલી વધારે ફોલોવર્સ વધે આપણા. હા, અત્યારે ફેસબુક ફેસ ગ્રુપ ફેસબુક ને ઇન્સ્ટાગ્રામ ને એટલું બધું આવેલું છે. યુવાન મિત્રોને વિનંતી કરું, બહુ ટાઈમ ફેસબુકમાં નહીં બગાડતા, કારણ કે તમે જેને રિંકલ સમજો ને ત્રણ વર્ષ પછી રઘો નીકળે. હાલે એટલે મારે એવું કોઈ દી થયું નથી, મારે એવું નથી થયું કોઈ દી. ધ્રુવભાઈ કેવી મજા આવે, એમ થાય પાટણ જ રહું, દમણ નથી જવું. અને આમ જો તમ તાર આવી મજા આવે આવજો, અમદાવાદ રહું છું, આવજો મારે ત્યાં અમદાવાદ, પોતપોતાના ખર્ચે. હા, એટલે ખર્ચો હું તોડ દઉં. એટલે ફેસબુક ઇન્સ્ટાગ્રામમાં વાત કરો પણ બહુ ધ્યાન રાખો, બહુ ટાઈમ ન બગાડો, કારણ કે એટલા બધા અત્યારે આપણને ખબર ન પડે કોણ વાત કરતા હોય. તે આ બેન સોમનાથ ગયા, તે આમ દરિયા કિનારે પાછળથી એટલા મોજા આવતા હતા ને, તે બેનને એમ થયું કે મોજા સાથે સેલ્ફી લો ને દરિયાના મોજું આવે તો સેલ્ફી મસ્ત આવે. આમ કરે આમ સેલ્ફી લેવા ગયા, પાછળથી ફડાક દઈને મોજું આવ્યું, મોજાની સેલ્ફી આવી, બેનની નો આવી. અઘરું છે. મોજાની સેલ્ફી આવી, બેનની નો આવી. હા, એ બે જણા પતિ પત્ની ફરવા ગયા, તે કૂવો હતો, વાય કૂવો, તે કૂવામાં બોર્ડ માર્યું હતું કે આમાં પાંચ રૂપિયાનો સિક્કો નાખો અને તમારી ઈચ્છા અત્યારે જ પૂરી કરો. તે કૂવા આગળ બોર્ડ માર્યું હતું, વાય હતી કૂવો, પતિ પત્ની બે જોવા ગયા તો બોર્ડ માર્યું હતું કે આમાં પાંચ રૂપિયાનો સિક્કો નાખો તો તમારી ઈચ્છા અત્યારે જ પૂરી થઈ જાય. તે ભાઈએ તરત પાંચ રૂપિયાનો સિક્કો નાખ્યો. તો બે મિનિટ થઈ કાંઈ અવાજ ન આવ્યો. તે ઓલા બેન હતા ને એના પત્ની, એનાથી રહેવાનું નહીં, તે આમ ડોકાઈને જોવા ગયા કુવામાં, તે નીચું જોઈને જોવા ગયા ને તે ભખ દઈને પડી ગયા. તે ઓલા ભાઈ કે આટલી જલ્દી ઈચ્છા પૂરી થઈ જાય? લે હા, કોણ કેવી ઈચ્છા લઈને બેઠું ને એ જ નથી ખબર પડતી હો. હા, ઈચ્છા દરેક માણસ એની પોતપોતાની એવી ઈચ્છા લઈને બેઠો છે ને. જય સિયારામ, જય શ્રી રામ. હા, એટલો રામનો ગુણગાન ગવાય છે સાહેબ, જ્યાં જવો ત્યાં જય શ્રી રામના નારા લાગે છે. અત્યારે મને લાગે લગ્ન ગાળામાં વરાજાય માંડવા મળશે જય સિયારામ. હા, અત્યારે લગ્નમાં ઈ જ છે, બોલો રામનું નામ. નકર અમુક વસ્તુ જ્યાં મંગળ ગીત ગાતા, પણ અત્યારે લગ્નમાં જાય ને તોય જય શ્રી રામ. તમારે ત્યાં ઊભું જ રહેવું છે? હા, એમને એકવાર તાળીઓથી વધાવો. ત્યાં બહાર ઊભા જગ્યા છે, અહીં બેહવું હોય તો. આ અને જગ્યા મળે ને ગમે ત્યાં, કોઈ પણ જગ્યાએ જગ્યા મળે ત્યાં ગોઠવાય જવાય. હા, અમુક અમુક ને જોવો પચા પચા વર્ષે જગ્યા નથી મળતી હો. હા, જગ્યા મળે ને તો ગોઠવાય જવાય, પણ મજા એ છે સાહેબ. અને જો દરેક વસ્તુ અમુક અમુક સ્થાનની મજા હોય. તમે અત્યારે અહીં હું સ્ટેજ ઉપર બેઠો અહીં બોલું, અત્યારે મારો બોલવાનો સમય છે, તમે ત્યાંથી સાંભળો, તમારે સાંભળવાનો સમય છે. પણ આ જ વસ્તુ કાલ બપોરે બાર વાગ્યે હું અહીં આવીને બોલું તો કુલપતિ સાહેબ મને ટીંગાટોળી કરીને એકસો આઠમાં નાખે. હા, હું કામ સમય નથી સાહેબ. જે વસ્તુ જે જગ્યાએ સારી લાગતી હોય એ લાગે. વાત તમને હું સિરિયલની કહેતો હતો કે આ તારક મહેતાની સિરિયલ બધા બહેનો બહુ જોવે. એનું એક મોટા મોટું કારણ શું છે ખબર? એ સિરિયલમાં સાસુ નથી.
હા, અને સિરિયલના એક એક પાત્રો છે ને પાછા સમજવા જેવા છે. હા, ચંપકલા ચંપક ચાચાને જોવો તો એટલું એનામાં શીખવા મળે કે સિત્તેર વર્ષે લાકડીના ટેકે ટેકે પણ હાલ્યા કરવાનું, જિંદગીમાં કોઈ દી કે અટકવાનું નહીં. અમુક ભીડે જેવા હોય, વગર કીધે ગામની જવાબદારી માથે લઈને ફરતા હોય, કોઈ કઈ કે નહીં તો. અને અમુક આઠો પોર પોપટલાલ જેમ વરાજો થઈને જ ફરતા હોય. હા, એને એમ તે ક્યાં મેળ આવી જાય એમ. ના, એવું નતું, મારી ચોઈસ ઊંચી હતી એટલે વાર લાગી. બસ આવી રીતે બંધમાં હાલવાનું. જો અત્યારે યુવાન મિત્રો છે ને, આમાં આમાં પાછળ છે ને, જો કિંજલબેન તમે કીધું ને બાલ્કનીમાં, એ ખરેખર બધા યુવા હૃદય છે હો. મારા મિત્ર હિરેન ધામલિયાની એક પંક્તિ છે પ્રેમ ઉપર, આ યુવાનોને ગમશે એટલે કહું કે પ્રેમમાં ક્યાં પુરાવો જોઈએ, તારી યાદોમાં સપનાનો સહારો જોઈએ. પ્રેમમાં ક્યાં પુરાવો જોઈએ, તારી યાદોમાં સપનાનો સહારો જોઈએ. પ્રેમ નથી કઈ ત્રણ વર્ષનો કોર્સ, એને કરવા તો આખો જન્મારો જોઈએ. પ્રેમ નિભાવજો, પ્રેમ એકને કરો, પ્રેમ ટેકને કરો, પ્રેમ નેકને કરો, નથી પ્રસાદ કે મન ફાવે ન્યા ધરો. હમણાં ચૌદ ફેબ્રુઆરી આવે છે, ભાળ ઘર બહાર નીકળ્યા છો કોઈ? જાતા જ નહીં કોઈ. મેં આમ જો સારું ભણજો, સારી કારકિર્દી બનાવજો, અને હાલી જાય ને મારા વાલા તો ધોકો હાલી જાય. આ વિરાટ કોહલી નો હાલી ગયો. જે હું યુવાન મિત્રોને એવું કહું છું કે તમે તમારી કારકિર્દી બનાવો, તમે ખોટો ટાઈમ બગાડો. અમુક અમુક રવિવારે કોલેજ જાય, બોલો, કારણ કે એને ભણવાથી જ કઈ લેવા દેવા હોય જ નહીં. નહીં, આ દેશનો યુવાન ખોટી રીતે એનું પેટ્રોલ ન બાળવો જોઈએ, ખોટી રીતે એનો સમય ન બગાડવો જોઈએ. મારા વાલા, ભગવાન રામના સાનિધ્યમાં બેઠો છું અને હું એક આ વિદ્યાપીઠ કહી શકાય સાહેબ, આ ગુરુજનોની નગરી કહી શકાય આ યુનિવર્સિટી. એટલે આ તમે એમ માનો આ આ જગત આખાને સાહેબ ભારતનું ભવિષ્ય ઉજળું કરે છે આ યુનિવર્સિટી. પણ યુવાન મિત્રોને એટલું કહું છું કે સાહેબ, તમે તમારા મા બાપના સપના સાકાર કરશો ને, તમારે કોઈની પાસે ટાઈમ નહીં બગાડવો પડે. તમને ગમતું હશે ને એવું પાત્ર સામે આલીને ઘેરે માગવા આવશે તમારી. પણ કંઈક બની જાવ તો. ઘણા નથી ઓલા લગ્નમાં જમણવાર હોય તો કેટરસ વાળાને જે ઓલા હોય ને ત્યાં હારવાર પીરસવા મળે, લાવો બાસુંદીમાં હું રહીશ. હા, પણ નહીં, યુવાન મિત્રોને ખાસ કહું સાહેબ, આ દેશ, આ ભારત દેશ છે ને એ યુવાન દેશ છે. આ દેશને યુવાન દેશ તરીકે સ્વીકારો. ભારતમાં સૌથી વધારે યુવાનો છે અને દુનિયા આખીમાં તમે જાઓ સાહેબ, દુનિયા પાસે સમૃદ્ધિ હશે, પૈસો હશે કદાચ, પણ ભારતને મળ્યો ને એવો ભગવાન દુનિયાને કોઈને નથી મળ્યો. ભારત દેશ એટલો મહાન છે સાહેબ. સોનાની નગરી આખી સાહેબ રાવણની સોનાની નગરી જીતી અને ભગવાન રામે વિભીષણને આપી દીધી, વિભીષણને રાજા બનાવ્યો. અને કિષ્કિંધાની નગરી છે એ સાહેબ વાલીને મારી અને એના ભાઈ સુગ્રીવને રાજા બનાવ્યો. મને તમને એવો ભગવાન મળ્યો છે કે બબે નગરી જીતી અને હોનાની નગરી જીતીને પણ એના ભાઈને આપી દે. બાકી દુનિયા ભારતમાંથી હોનું લૂંટી ગઈ છે.
અમે ભારતીયો મહાન છે એટલા માટે કે અમારો ભગવાન હોનાની નગરી જીતીને તમને આપી શકે છે. તમે અમારા દેશમાં આવ્યા તો હોનું લૂંટી ગયા, હીરા લૂંટી ગયા, મોતી લૂંટી ગયા, હજી પણ લૂંટાય એટલું લૂંટો છો, પણ હવે લૂંટાવાનું બંધ થયું, કારણ કે હવે અમે જાગૃત થયા છીએ. કારણ કે ચંદન હૈ ઇસ દેશ કી મિટ્ટી ઓર તપોભૂમિ હૈ હર ગાંવ, ભારત કી હર બાલા દેવી કી પ્રતિમા ઓર હિન્દુસ્તાન કા હર બચ્ચા શ્યામ હૈ, હિન્દુસ્તાન કા હર બચ્ચા શ્યામ હૈ. સાહેબ, આ આ આ દેશને મળે એવો ભગવાન કોઈને ન મળે. આ અહીંયા જે ઘટના આવું વિશ્વમાં ક્યાંય થાય, ભલે કદાચ આપણે ત્યાં કોઈક લોકોને એમ લાગે કે ગરીબાઈ વધારે છે, એ આપણને અહીંયા લાગે નહીં મારા વાલા, ભારત જેટલો તમને આનંદ વિશ્વના કોઈ દેશમાં ન આવે. એક જણો મને કહેતો હતો, મને કે અમારે અમેરિકામાં બધાય ડાબી બાજુ ડ્રાઇવિંગ કરે, તે બીજો લંડન વાળો કે અમારે જમણી બાજુ ડ્રાઇવિંગ કરે. મને કે તમારા ભારત વાળા કઈ બાજુ ડ્રાઇવિંગ કરે? મેં કે અમારે સામે વાળો કઈ બાજુ આવે એના ઉપર આધાર હોય. અમારે સાઈડ લાઈટ બતાવે આ ડાબી ને વળવું હોય જમણી વળે, લે એ કે મૂડ ફરી ગયું. હા, આપણા કાંઈ ભારતીયનું કાંઈ નક્કી જ છે જ નહીં. એક તમને કહું, ત્રણ દેશના લોકો ભેગા થયા ને એને કીધું કે અમે અમેરિકામાં એ કે મશીન બનાવ્યું કે રેલવે સ્ટેશન ઉપર મશીન મૂકીએ અને ચોર આવે તો વીસ કલાકમાં મશીન જ ચોરને પકડી લે કે આ ચોર છે, ચોરી કરવા વાળો. તો પેલા લંડન વાળાએ કીધું કે અમે મશીન બનાવ્યું તો એ મશીન અઢાર કલાકમાં ચોરને પકડી લે. તો ભારત વાળો ચૂપ બેઠો. તો એટલે કે તમારા દેશમાં આવી ટેકનોલોજી નથી? એ કે અમે આવું મશીન બનાવ્યું હતું પણ મશીન ચોરાઈ ગયું. અમે મશીન બનાવ્યું હતું પણ મશીન જ ચોરાઈ ગયું. સાહેબ શું કરવું હો, ફિર ભી મેરા દેશ મહાન. પણ આ દેશ મહાન છે કારણ કે આ દેશે જે આપ્યું ને એ વિશ્વ ક્યારેય કોઈને ન આપી શકે. આપણે જગતને આપી શકીએ તો આપણી આધ્યાત્મિકતા આપી શકીએ. સાહેબ, માં ગંગા જેવી નદી મને તમને આ દેશમાં ભારતમાં મળી છે. વિચાર તો કરો, જ્યાં જ્યાં તમે નજર કરો ત્યાં તમને ભારતનો એ આધ્યાત્મિક દેખાય, ભારતનો એવો કલા વારસો દેખાય. અરે આ દેશના મંદિરોની તમને વાત કરું સાહેબ, સ્વર્ગસ્થ રાજીવભાઈ દીક્ષિતે કીધેલું છે, કદાચ દુનિયા ભારતને ગરીબ દેશ કહે ને, અગિયાર હજાર સુવર્ણ મંદિર, સોનાના મંદિર આ દેશ પાસે હશે, જેના ઓથેન્ટિક પુરાવા એને આપેલા. અગિયાર હજાર સોનાના મંદિર જે દેશ પાસે હોય એ દેશ કોઈ દી ગરીબ ન હોય, દુનિયાથી સમૃદ્ધ દેશ હોય. પણ તકલીફ શું છે કે આપણે આપણાની કદર કરી નહીં.